નમસ્કાર. આપણી આસપાસ જે આ બધી લીલીછમ વનસ્પતિઓ દેખાય છે, ખરેખર કેટલી અદ્ભુત છે, નહીં?
હા, સાચી વાત છે.
આજે આપણે છે ને ધોરણ છ ના વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાંથી અ, થોડી વનસ્પતિઓ વિશેની વાતો કરવાના છીએ.
હમ બરાબર.
એ કેવી રીતે બનેલી છે, એના જુદા જુદા ભાગ શું કામ કરે છે, એ બધું સમજવાનો પ્રયત્ન કરીશું.
હમ હમ ચોક્કસ. એટલે આપણો આજનો હેતુ એ જ છે કે વનસ્પતિના જે મુખ્ય ભાગો છે ને, મૂળ, પ્રકાંડ, પાંદડા અને ફૂલ, એને આપણે જરા નજીકથી ઓળખીએ અને એમના કામ શું છે એ સરળ ભાષામાં સમજીએ.
હા.
જાણે કે વનસ્પતિના શરીરમાં અંદર એક ડોકિયું કરીએ.
અરે વાહ, સરસ. તો ચાલો શરૂઆત કરીએ વનસ્પતિના પ્રકારોથી, કારણ કે બધી વનસ્પતિ કંઈ એકસરખી નથી હોતી, બરાબર ને?
ના, બિલકુલ નહીં.
કોઈ નાની હોય, કોઈ મધ્યમ, કોઈ એકદમ મોટી. પુસ્તકમાં કહ્યું છે કે ઊંચાઈ અને પેલું થડ કેટલું મજબૂત છે એના આધારે મુખ્ય ત્રણ પ્રકાર પાડી શકાય: છોડ, ક્ષુપ અને વૃક્ષ.
હમ હા, બરાબર. છોડ એટલે જે સાવ નાના હોય, તુલસી કે બારમાસી જોયા છે ને, એમના થડ એટલે કે પ્રકાંડ લીલા અને કુમળા હોય.
હા.
પછી ક્ષુપ એ થોડા મોટા, મજબૂત. થડ બહુ જાડું નહીં, પણ ડાળીઓ છેક નીચેથી, આધાર પાસેથી જ નીકળતી હોય, જેમ કે જાસૂદ અથવા કરેણ.
ઓકે.
અને વૃક્ષ તો આપણે બધા ઓળખીએ જ, ઊંચા, એકદમ મજબૂત, જાડા થડવાળા, આંબો કે લીમડો. એમની ડાળીઓ તો ઘણી ઉપરથી નીકળે.
સમજાયું. પણ પેલી વેલ જેવી વનસ્પતિઓનું શું, જે જાતે ટટ્ટાર ઊભી નથી રહી શકતી?
હા, એ પણ એક ખાસ પ્રકાર છે. એમાં પણ બે ભાગ. એક જે જમીન પર જ ફેલાઈ જાય, એને ભૂપ્રસારી કહેવાય, જેમ કે પેલું તરબૂચ, એ જમીન પર જ પથરાયેલું રહે.
હા. બરાબર.
અને બીજો પ્રકાર જે કોઈ આધાર લઈને ઉપર ચડે, લાકડીનો, દિવાલનો, બીજા ઝાડનો, ગમે તે, એને વેલાઓ કહેવાય.
અચ્છા, વેલા.
હા, મની પ્લાન્ટ અથવા દ્રાક્ષનો વેલો, એ બધા વેલા કહેવાય.
સમજાઈ ગયું. તો આ બધા પ્રકારોમાં જે એમને ઊભા રાખે છે એ તો એમનું થડ જ ને, એટલે કે પ્રકાંડ?
ચોક્કસ, પ્રકાંડ તો વનસ્પતિનું મુખ્ય માળખું છે. એ જ ડાળીઓ, પાંદડા, ફૂલ, ફળ બધાને પકડી રાખે છે.
હમ.
પણ એનું બીજું એક બહુ જ બહુ જ મહત્વનું કામ છે.
શું?
પાણી અને જે બીજા જરૂરી ક્ષારો હોય ને, એને મૂળમાંથી ચૂસીને છેક પાંદડા સુધી પહોંચાડવાનું.
ઓ, એટલે મૂળ પાણી ચૂસે અને થડ એને ઉપર પહોંચાડે, જાણે કોઈ પાઇપલાઇન હોય એમ.
બરાબર, એકદમ એવું જ.
પેલી પુસ્તકમાં એક પ્રવૃત્તિ પણ છે, રંગીન પાણીમાં ડાળી મૂકવાની.
પછી રંગ ઉપર ચડે છે, એ આ જ બતાવે છે, ખરું ને?
હા, બિલકુલ. એ પ્રવૃત્તિ એ જ સાબિત કરે છે કે પ્રકાંડ પાણીનું વહન ઉપરની દિશામાં કરે છે. હવે આ પાણી અને ક્ષારો પછી જાય ક્યાં?
ક્યાં?
પાંદડામાં?
હા, મોટાભાગે વનસ્પતિના રસોડામાં, એટલે કે પાંદડામાં. પાંદડાનો જે ભાગ ડાળી સાથે જોડાયેલો હોય ને, પેલી દાંડી જેવો,
હા. હા, એને પર્ણદંડ કહેવાય. અને જે પહોળો લીલો ભાગ આપણે જોઈએ છીએ એ છે પર્ણપત્ર.
અને એ પર્ણપત્ર પર પેલી ઝીણી ઝીણી લીટીઓ, રેખાઓ દેખાય છે, એ શું છે?
એને શીરા કહેવાય. અને એ શીરાઓની જે આખી ગોઠવણી છે, જે ભાત બને છે ને, એને શીરા વિન્યાસ કહેવાય.
શિરાવિન્યાસ, ઓકે.
એમાં પણ મુખ્યત્વે બે પ્રકાર હોય છે. એક જાલાકાર, એટલે કે જાળી જેવી રચના બને. પીપળાનું પાન જોયું હોય તો ખ્યાલ આવે.
હા હા, એમાં આડીઅવળી ઘણી બધી શિરાઓ હોય.
બરાબર. અને બીજો પ્રકાર છે સમાંતર, જેમાં બધી શીરાઓ લગભગ એકબીજાને સમાંતર સીધી જતી હોય, જેમ કે ઘાસમાં કે મકઈના પાનમાં.
વાહ, કેટલું બધું વૈવિધ્ય! પણ પાંદડાનું મુખ્ય કામ શું? ખાલી આમ સરસ દેખાવાનું?
ના ના, જરાય નહીં. પાંદડાના બે બહુ જ મહત્વના કામ છે. એક છે બાષ્પોત્સર્જન.
બાષ્પોત્સર્જન એટલે?
એટલે છોડમાં જે વધારાનું પાણી હોય એને વરાળ સ્વરૂપે હવામાં બહાર કાઢવાનું કામ. એટલે જ તો ઘણીવાર મોટા ઝાડ નીચે બેસીએ તો ઠંડક લાગે છે.
અચ્છા, એ આના લીધે.
હા, અને બીજું સૌથી અગત્યનું કામ છે પ્રકાશ સંશ્લેષણ.
પ્રકાશ સંશ્લેષણ, આ શબ્દ સાંભળ્યો છે, પણ એ શું છે બરાબર?
એ છે વનસ્પતિની પોતાનો ખોરાક બનાવવાની પ્રક્રિયા, રસોઈ બનાવવાની રીત એમ કહી શકીએ.
ઓ,
પાંદડા શું કરે? સૂર્યપ્રકાશ લે, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ લે અને મૂળમાંથી જે પાણી આવ્યું હોય એ લે. આ બધાનો ઉપયોગ કરીને એ પોતાનો ખોરાક બનાવે, સ્ટાર્ચ સ્વરૂપે.
કમાલ છે.
અને હા, આ જ ક્રિયા વખતે એ આપણા શ્વાસ લેવા માટે જે જરૂરી છે એ ઓક્સિજન વાયુ પણ બહાર કાઢે છે.
ઓહો, એટલે પાંદડા તો વનસ્પતિનું રસોડું પણ છે અને આપણા માટે ઓક્સિજનની ફેક્ટરી પણ.
બરાબર સમજ્યા.
પણ આ બધો ખોરાક બનાવવા માટે જે પાણી અને ક્ષારો જોઈએ એ આવે છે ક્યાંથી? પેલું તમે કહ્યું એમ મૂળમાંથી જ ને?
એકદમ સાચું. મૂળનું કામ જ એ છે. એક તો વનસ્પતિને જમીનમાં મજબૂતાઈથી જકડી રાખવાનું અને બીજું જમીનમાંથી પાણી અને બીજા જરૂરી ખનિજ તત્વો ચૂસીને ઉપર પ્રકાંડને આપવાનું.
અને મૂળ પણ અલગ અલગ પ્રકારના હોય.
હા, મુખ્યત્વે બે પ્રકારના મૂળ જોવા મળે છે. એક છે સોટી મૂળ. એમાં કેવું હોય કે એક મુખ્ય જાડું મૂળ હોય જે ઊંડે ઉતરે અને એમાંથી પછી નાની નાની શાખાઓ જેવા બીજા મૂળ ફૂટે, જેમ કે મૂળો કે ગાજર.
હા, એ તો જોયા છે.
અને બીજો પ્રકાર છે તંતુ મૂળ. એમાં કોઈ એક મુખ્ય મૂળ ન હોય. બધા મૂળ લગભગ એક સરખા, પાતળા રેસા જેવા દેખાય, ગુચ્છામાં હોય. ઘાસ કે ઘઉંના છોડને ઉખેડીએ તો આવા મૂળ દેખાય.
ઓકે. અહીં પુસ્તકમાં એક બહુ રસપ્રદ વાત લખી છે કે પાંદડાનો શિરાવિન્યાસ અને મૂળનો પ્રકાર એ બે વચ્ચે સંબંધ છે. શું આ સાચું છે?
હા, આ બહુ જ રસપ્રદ અવલોકન છે અને મોટા ભાગે સાચું પડે છે.
શું સંબંધ છે?
સામાન્ય રીતે એવું જોવા મળે છે કે જે વનસ્પતિના પાંદડામાં જાલાકાર શિરાવિન્યાસ હોય ને,
હા, પેલી જાળી જેવી રચનાવાળા.
હા, એના મૂળ મોટે ભાગે સોટી મૂળ પ્રકારના હોય છે.
અચ્છા.
અને જે વનસ્પતિના પાંદડામાં સમાંતર શિરાવિન્યાસ હોય,
પેલી સીધી લીટીઓવાળા, ઘાસ જેવા.
બરાબર, એમના મૂળ સામાન્ય રીતે તંતુમય હોય છે, ગુચ્છા મૂળ.
અરે વાહ, આ તો કુદરતનો કેવો સંકેત! એટલે ખાલી પાંદડું જોઈને આપણે અંદાજ લગાવી શકીએ કે એના મૂળ કેવા હશે.
હા, મોટા ભાગના કિસ્સામાં લગાવી શકીએ.
આપણે ગાજર, મૂળા, શક્કરિયું, બીટ આ બધા મૂળ જ ખાઈએ છીએ ને? કારણ કે એ ખોરાકનો સંગ્રહ કરે છે.
બરાબર, એ ખોરાક સંગ્રહ કરતા મૂળ છે. અને હવે આવીએ વનસ્પતિના સૌથી સુંદર, રંગીન અને આકર્ષક ભાગ પર.
ફૂલ, પુષ્પ.
હા, પુષ્પ એટલે કે ફૂલ. ફૂલનું મુખ્ય કામ શું ખબર છે? એ વનસ્પતિનું પ્રજનન અંગ છે.
પ્રજનન અંગ.
હા, એટલે કે એના દ્વારા જ બીજ બને છે અને એ બીજમાંથી પછી નવી વનસ્પતિ ઉગે છે. વંશવેલો આગળ વધારવાનું કામ.
ઓકે, તો ફૂલના કયા કયા ભાગ હોય છે?
જો, ફૂલ જ્યારે કળી અવસ્થામાં હોય ત્યારે એને રક્ષણ આપતા જે લીલા પાંદડી જેવા ભાગ હોય ને બહારની તરફ, એને વજ્રપત્રો કહેવાય.
હા, જોયા છે.
પછી જે રંગીન પાંખડીઓ હોય, જે આપણને ગમે છે અને જીવજંતુઓને પણ આકર્ષે છે.
ગુલાબની લાલ પાંખડીઓ જેવી.
હા, બરાબર, એને દલપત્રો કહેવાય.
ઓકે, વજ્રપત્રો, દલપત્રો. પછી અંદર?
અંદરની તરફ હોય પુંકેસર. એ ફૂલનો નર ભાગ છે. એમાં પરાગરજ ઉત્પન્ન થાય. પુંકેસરના પાછા બે ભાગ હોય. ઉપરનો કોથળી જેવો ભાગ એ પરાગાશય અને નીચે દાંડી જેવો ભાગ એ તંતુ.
પુંકેસર, પરાગાશય અને તંતુ, બરાબર. અને બીજો કયો ભાગ હોય?
બીજો મુખ્ય ભાગ છે સ્ત્રી કેસર. એ માદા ભાગ છે.
સ્ત્રી કેસર.
હા, એના મુખ્ય ત્રણ ભાગ હોય છે. સૌથી ઉપરનો ગાદી જેવો ભાગ, જેના પર પેલી પરાગરજ આવીને ચોંટે, એને પરાગાસન કહેવાય.
પરાગાસન.
પછી એક નળી જેવો ભાગ હોય, એને પરાગવાહિની કહેવાય. અને છેક નીચે ફૂલેલો ભાગ હોય, એ છે બીજાશય.
બીજાશય.
અને આ બીજાશયની અંદર નાના નાના મણકા જેવા અંડક આવેલા હોય છે. આ અંડક જ ફલન પછી બીજમાં ફેરવાય છે.
ઓહો, કેટલું બધું છે એક નાનકડા ફૂલની અંદર.
હા, અને દરેક ફૂલમાં આ વજ્રપત્રો, દલપત્રો, પુંકેસર, સ્ત્રીકેસર, એ બધાની સંખ્યા, એમનો આકાર, રંગ, જોડાયેલા છે કે છૂટા છે, એ બધું જ અલગ અલગ હોઈ શકે છે. ઘણી વિવિધતા હોય છે.
સમજાયું. એટલે મૂળ, પ્રકાંડ, પર્ણ અને પુષ્પ આ બધા ભાગો ભેગા મળીને જ આખી વનસ્પતિને જીવંત રાખે છે અને એનો વંશ પણ આગળ વધારે છે.
એકદમ બરાબર. દરેક ભાગનું પોતાનું એક ચોક્કસ અગત્યનું કામ છે અને બધા એકબીજા સાથે સંકળાયેલા છે. કોઈ એકલું કામ નથી કરી શકતું.
જેમ કે?
મૂળ પાણી અને ક્ષાર લાવે.
પ્રકાંડ એને ઉપર અને બધે પહોંચાડે.
પણ એમાંથી ખોરાક બનાવે અને ઓક્સિજન આપે. અને ફૂલ નવી પેઢી માટે બી બીજ તૈયાર કરે. એકદમ પરફેક્ટ ટીમવર્ક.
ખરેખર, આજે આ બધું જાણ્યા પછી વનસ્પતિની દુનિયા તો જાણે વધુ અજાયબી ભરી લાગે છે.
છે જ ને?
હવે પછી હું જ્યારે પણ કોઈ છોડ કે ઝાડ જોઈશ ને, ત્યારે ચોક્કસ એના પાંદડાનો શિરાવિન્યાસ જોઈશ અને વિચારીશ કે એના મૂળ સોટી મૂળ હશે કે તંતુ મૂળ.
હા, જરૂર પ્રયત્ન કરજો. મજા આવશે.
આ બધી ગોઠવણ અને કાર્યો વિશે વિચારવા જેવું ઘણું છે. ખરેખર અદ્ભુત.